જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ચૈત્ર માસનું મહાત્મ્ય, આ મહિનામાં કરવાના કાર્ય, ઉપાયો તથા ચૈત્ર મહિનામાં મીઠું શા માટે નથી લેવાતું તેની સંપૂર્ણ માહિતી અને કથા વાર્તા સાંભળશું. મિત્રો, આ મહિનાની પૂર્ણિમા ચિત્ર નક્ષત્રમાં આવતી હોવાથી આ મહિનાને ચૈત્ર માસ કહેવામાં આવે છે તથા આ માસને મધુમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. મધુમાસને વસંતનો મહિનો કહેવામાં આવે છે. વસંત એ કામદેવની સેનાના નાયક છે. ચૈત્ર મહિનો એ મા નવદુર્ગા, ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવને સમર્પિત છે તથા ચૈત્ર મહિનો એટલે કીડીને કીડિયારું પૂરવાનો મહિનો, કારણ કે કીડીઓ આખા વર્ષનો ખોરાક આ મહિનામાં ભેગો કરે છે. આથી આ મહિનામાં કીડીને કીડિયારું પૂરવાથી વ્યક્તિ ઉપરથી દેવું અને કરજ ઓછું થાય છે અને તેની સાત પેઢી શ્રીમંત બને છે. બાજરાનો લોટ, રવો, દળેલી સાકર, સફેદ તલ અને થોડું ઘી ઉમેરીને તેને મિક્સ કરી આપણા ઘરની આસપાસ રહેલા ઝાડ પાસે કે મંદિરના ઝાડ પાસે કે પછી વનવગડામાં જઈ કીડિયારું પૂરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને માનવી તેના કર્જ કે દેવામાંથી મુક્ત બને છે. તથા નાળિયેર લઈ તેમાં હોલ કરી તેમાંથી પાણી કાઢી ભેજ વગરનો ગોળ અથવા ખાંડ, ઘી મિક્સ કરેલો લોટ ભરી જ્યાં કાંટાવાળા વૃક્ષો હોય ત્યાં ઝાડની બખોલમાં આ નાળિયેરનું કીડિયારું મૂકી દેવાથી કીડીઓને આખા વર્ષનો ખોરાક મળી રહેશે. સાથે કીડીને રોટી અને મકાન બંને મળી રહે છે, કારણ કે નાળિયેરનું કીડિયારું વૃક્ષની બખોલમાં મૂકતા કીડીઓ તેની અંદરથી ખોરાક તો લે છે, પણ ચોમાસામાં વરસાદથી બચવા તેનો આશરો પણ લે છે. આથી કીડીને નાળિયેરનું કીડિયારું પૂરવાથી રોટી અને મકાન બંને મળી રહે છે. તે આપણને આશીર્વાદ આપે છે. આપણી દરેક મુશ્કેલીમાં તે આશીર્વાદ આપણું રક્ષણ કરે છે. અને કહેવાય છે કે ચૈત્ર મહિનામાં કીડીને કીડિયારું પૂરવાથી તેને મૃત્યુ પછી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આથી ચૈત્ર મહિનામાં કીડિયારું પૂરવું એ એક પુણ્યનું કાર્ય છે. ચૈત્ર મહિનામાં નિત્ય કીડિયારું પૂરવું એ પણ એક જાતનું વ્રત જ છે. આથી ચૈત્ર મહિનામાં જો બીજું કંઈ ન કરી શકાય તો નિત્ય એક મુઠ્ઠી કીડિયારું કીડીને પૂરવાથી કીડીઓને ખોરાક મળી રહેશે અને કીડિયારું પૂરનારને પુણ્યની પ્રાપ્તિ થાય છે. તે કર્જ અને દેવામાંથી તેને મુક્તિ મળે છે. તેની સાત પેઢી શ્રીમંત બને છે તેવો ઉલ્લેખ શાસ્ત્રોમાં કરેલો છે. તથા ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનો પણ ખૂબ મહિમા છે. તેનું કારણ એ છે કે ચૈત્ર મહિનો મા વિધાતાનો મહિનો છે. ઓખાહરણમાં ઓખા, નવદુર્ગા અને ચિત્રલેખા એ સ્વયં મા વિધાતા છે. ચૈત્ર માસમાં જે સાંભળે ઓખાહરણ, મહારોગથી મુક્ત થાય તન મન, તાવ તર્યો ન ચડે એની કાય, ભૂતનો ભણકારો ન આવે સપનમાય.
ભગવાન શ્રી કૃષ્ણએ ઓખાને દેવી વરદાન આપ્યું છે કે ચૈત્ર માસે મીનારક માઈ સાંભળી ગાય, જે ઓખાહરણ માં વિધાતા તેને દ્વારે જાય, ચૈત્ર માસી સહના ભાગ્ય બદલાય. આથી ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો ખૂબ મહિમા છે. ચૈત્ર મહિનામાં પ્રથમ દિવસથી જ ચૈત્રી નવરાત્રિ શરૂ થાય છે. આ નવરાત્રિનો અનોખો મહિમા છે. આ મહિનામાં ચૈત્રી નવરાત્રિના આઠમા દિવસે શક્તિ સ્વરૂપા મા ભવાનીનું પ્રાગટ્ય થયું હોવાથી આ નવરાત્રિનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વ છે. જેમાં નવ દિવસ મા નવદુર્ગાની પૂજા આરાધના કરવામાં આવે છે. મા દુર્ગાની નવ શક્તિની ઉપાસના કરાય છે. જ્યોતિષશાસ્ત્રના આધારે ગ્રહ, ઋતુ, મહિનો, તિથિ અને બાજુની ગણતરી ચૈત્ર શુક્લ પ્રતિપદા તિથિથી શરૂ થાય છે. ચૈત્ર મહિનાથી હવામાન બદલાવા લાગે છે. શિયાળાની ઋતુ પૂરી થાય છે અને ઉનાળાની ઋતુ શરૂ થાય છે. ચૈત્ર મહિનામાં લીમડાના પાનનું સેવન કરવાનું પણ ખૂબ મહત્વ છે. આ મહિનામાં લીમડાના પાનનું સેવન કરવાથી શરીર નિરોગી રહે છે અને શરીરમાં કોઈ રોગ પ્રવેશ થતો નથી. લીમડાના પાનને આયુર્વેદમાં સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગુણકારી કહ્યું છે. આથી આખા ચૈત્ર મહિનામાં નિત્ય સવારે ખાલી પેટે લીમડાના પાન ચાવીને ખાઈ જવા. આમ કરવાથી પેટના રોગો, દરેક રોગોમાંથી મુક્તિ મળશે. લીમડો શરીરના તમામ રોગોના સંક્રમણથી દૂર રાખે છે. ચૈત્ર મહિનામાં લીમડા સાથે સાકર અને ગોળ ખાવાથી શરીરને ખૂબ જ ફાયદો થાય છે. આથી જ ગુડી પડવાના દિવસે લીમડા સાથે ગોળ ખાવાની પ્રથા છે. ચૈત્ર મહિનામાં બને ત્યાં સુધી દૂધનું સેવન ન કરવું. તેના બદલે મિશ્રી સાથે તાજું દહીં લઈ શકાય તથા છાશનું સેવન પણ કરી શકાય. દહીં અને સાકરનું સેવન કરવાથી પેટને ઠંડક પ્રદાન કરે છે અને જાતકની કુંડળીમાં ચંદ્રગ્રહ દશા બળવાન બને છે. ચૈત્ર મહિનામાં લોકોનું પાચનતંત્ર ખૂબ જ નબળું હોય છે. આથી આ દિવસોમાં વધારે તેલવાળો, વધારે મસાલેદાર આહારનું સેવન ન કરવું. હળવો ખોરાક લેવો. બની શકે તો એક સમયે ભોજન લેવું. શક્ય હોય તો રાત્રિ ભોજન ન કરવું જોઈએ. આ મહિનામાં વાસી ખોરાક પણ ન લેવો. અનાજનો ખૂબ જ ઓછો ઉપયોગ કરવો અને ફળોનો ઉપયોગ વધારે કરવો. આ મહિનામાં શેકેલા ચણા સાથે ગોળ ખાવો ખૂબ જ શુભ માનવામાં આવે છે, જેનાથી સ્વાસ્થ્ય પર હકારાત્મક અસર પડે છે તથા આ મહિનામાં શરીરમાં પાણીની માત્રા ખૂબ જ ઓછી થઈ જાય છે. આથી આ મહિનામાં પાણી વધારે પીવું જોઈએ. ચૈત્ર મહિનાની શરૂઆત થતાં જ શિયાળો સમાપ્ત થાય છે અને હવામાનમાં ગરમીનું પ્રમાણ વધી જાય છે. આથી જ આયુર્વેદ અને ધાર્મિક દ્રષ્ટિએ ચૈત્ર મહિનામાં ઠંડા પાણીથી સ્નાન કરવું જોઈએ. કહેવાય છે કે આ મહિનામાં ગરમ પાણીથી સ્નાન કરવાથી શરીરમાં નબળાઈ વધે છે અને રોગ પ્રતિકારક શક્તિ નાશ પામે છે. આથી આ મહિનામાં ઠંડા પાણીથી સ્નાન કરવાનું મહત્વ છે.
ચૈત્ર માસમાં સૂર્યદેવની પૂજા કરવી ખૂબ જ શુભ છે. આ મહિનામાં સૂર્યની ઉપાસના કરવાથી જીવનમાં જ્ઞાનનો પ્રકાશ આવે છે. જેની કુંડળીમાં સૂર્ય દોષ હોય તો તે દૂર થઈ જાય છે. આ મહિનામાં પ્રાતઃકાળે વહેલા ઉઠવું, ભગવાન સૂર્યનારાયણને નિયમિત જળ ચઢાવવું. એ માટે ત્રાંબાના કળશમાં શુદ્ધ જળ ભરી તેમાં લાલ પુષ્પ, લાલ ચંદન ઉમેરી ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું. આમ કરવાથી મન શાંત થશે અને સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થશે. વ્યક્તિને ઉચ્ચ પદ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. કહેવાય છે કે ચૈત્ર મહિનામાં મીઠું ન ખરીદવું જોઈએ. આથી જે લોકો ધાર્મિક દ્રષ્ટિને મહત્વ આપે છે તે લોકો ચૈત્ર મહિનો શરૂ થતાં પહેલાં જ મીઠાની ખરીદી કરી લેતા હોય છે. આ મહિનામાં મીઠું ખરીદવું ન જોઈએ તથા મીઠાનું સેવન પણ ન કરવું જોઈએ, તેનો ઉલ્લેખ શાસ્ત્રોમાં કરેલો છે. ચૈત્ર મહિનામાં મીઠા વગરનું ભોજન લેવાથી પાપનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. જો આખો મહિનો મીઠા વગરનું ભોજન ન લઈ શકાય તો ચાર દિવસ મીઠા વગરનું ભોજન લેવું. જો ચાર દિવસ પણ ન લઈ શકાય તો ચૈત્ર મહિનાના છેલ્લા દિવસે એટલે કે અમાવસ્યાના દિવસે આખો દિવસ મીઠા વગરનું ભોજન લેવાથી પણ આખો મહિનો મીઠા વગરનું ભોજન લેવાનું પુણ્ય પ્રાપ્ત થશે. તથા ચૈત્ર મહિનામાં મીઠું નથી ખરીદવામાં આવતું તેની પાછળની એક દંતકથા એવી છે કે જ્યારે ભગવાન શિવે શ્રી ગણેશનું મસ્તક છેદી નાખ્યું ત્યારે ઓખા ગભરાઈ ગયા અને મીઠાની કોઠીમાં સંતાઈ ગયા. આથી માતા પાર્વતીએ ઓખાને શ્રાપ આપ્યો હતો કે તું જે મીઠાની કોઠીમાં સંતાઈ ગઈ છે એ જ મીઠામાં તારું શરીર ઓગળી જશે અને તારા શરીરનો નાશ થઈ જશે. તારો આગલો જન્મ રાક્ષસ કુળમાં થશે. માતાના આવા શ્રાપથી ઓખા ખૂબ ડરી ગઈ અને માતાને વિનવણી કરવા લાગી કે હે મા, મને આ શ્રાપમાંથી મુક્ત કરાવો. ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે મારો શ્રાપ મિથ્યા તો નહીં જાય, પરંતુ તારો જન્મ રાક્ષસ કુળમાં ભલે થાય પણ તારા વિવાહ રાજકુળમાં થશે એવું હું તને વરદાન આપું છું. અને ચૈત્ર મહિનામાં તારું આ ચરિત્ર જે કોઈ ગાશે તેને તાવ, તર્યો કે જવર પાસે પણ નહીં આવે. આખો મહિનો જે કોઈ મીઠા વગરનું ભોજન લેશે તેના દરેક પાપો બળીને નાશ થઈ જશે, તેને પુણ્યની પ્રાપ્તિ થશે. આ જ કારણે ચૈત્ર મહિનામાં મીઠું લેવામાં નથી આવતું અને મીઠા વગરનું ભોજન લેવાનો મહિમા છે. આથી જ ચૈત્ર મહિનામાં મીઠું નથી લેવાતું તથા ચૈત્ર મહિનામાં ઓખાહરણ વાંચવાનો કે સાંભળવાનો મહિમા છે. તથા આ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના મત્સ્ય સ્વરૂપમાં કરવામાં આવે છે, કારણ કે આ મહિનામાં ભગવાન વિષ્ણુએ મત્સ્ય અવતાર ધારણ કર્યો હતો. આથી આ મહિનામાં જે ભગવાન વિષ્ણુની મત્સ્ય અવતારની પૂજા કરે છે તો તેના પર દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે. તે વ્યક્તિની આર્થિક સ્થિતિ મજબૂત બને છે.
આ મહિનાની શરૂઆત ચૈત્રી નવરાત્રિથી થાય છે. આ નવરાત્રિમાં નવ દિવસ માતાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે અને માના આશીર્વાદ પ્રાપ્ત કરવામાં આવે છે તથા ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમીએ રામનવમીનો ઉત્સવ ઉજવાય છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન રામનો જન્મ થયો હતો. આથી આ દિવસને ભગવાન શ્રી રામની જન્મ જયંતિ તરીકે ધામધૂમથી ઉજવવામાં આવે છે તથા ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી એટલે કામદા એકાદશી. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવામાં આવે છે તથા ચૈત્ર મહિનાની પૂર્ણિમા એટલે hanuman jayanti. આ દિવસે અંજના અને કેસરીના ઘરે બાળ મારુતિનો જન્મ થયો હતો. આ દિવસે પવનપુત્ર હનુમાનની પૂજા અર્ચના કરવામાં આવે છે, યજ્ઞ હવન કરવામાં આવે છે. અલુણા વ્રત, વિનાયક ચતુર્થી, વામન દ્વાદશી, ચૈત્રી પૂર્ણિમા વગેરે વ્રતો આ મહિનામાં ઉજવવામાં આવે છે. આથી જ આપણા હિન્દુ ધર્મમાં ચૈત્ર માસને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. ચૈત્ર મહિનામાં ભગવાન બ્રહ્માએ સૃષ્ટિની રચના કરી હતી. આથી આ મહિનામાં પૂજા અને અનુષ્ઠાન વગેરે ખૂબ જ શુભ અને ફળદાયી, લાભદાયક માનવામાં આવ્યું છે. મિત્રો, આ મહિનામાં જો કંઈ ન કરી શકાય તો ઓખાહરણની કથા સાંભળવી કે વાંચવી તથા આ મહિનામાં નિત્ય કીડીને કીડિયારું પૂરવું. કીડીને કીડિયારું પૂરવાથી વ્યક્તિ તેના દેવા અને કર્જમાંથી મુક્ત બને છે અને ઓખાહરણની કથા સાંભળવા કે વાંચવાથી કહેવાય છે કે આખું વર્ષ પરિવારના કોઈ સભ્યોને તાવ તર્યો નથી આવતો, આખું વર્ષ નિરોગી રહે છે. તો મિત્રો, આ હતું ચૈત્ર માસનું મહાત્મ્ય, આ મહિનામાં કરવાના કાર્ય, ઉપાયો અને તેની કથા, જે પૂરી શ્રદ્ધાથી તમે સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય ઓખારાણી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.